નાતાલ વિશે મારે એટલું જ કહેવું છે કે નાતાલ એક આનંદનો અ, તહેવાર છે, આનંદનું પર્વ છે અને એ આપણે યાદ દેવડાવે છે, નાતાલ પર્વ આપણને યાદ દેવડાવે છે કે પ્રભુ યેસુનો જન્મ ડિસેમ્બર પચીસની તારીખે થયો હતો અને બે હજાર વર્ષો પહેલા બેથલેહેમ ગામમાં એમને એમનો જન્મ થયો. અને અમે આજે આ ચર્ચમાં નાતાલ ઉજવીએ છીએ અને એક પરિવાર તરીકે ઇમેક્યુલેટ કન્સેપ્શન ચર્ચના જે ધર્મજનો છે આ ચર્ચમાં ભેગા થઈને પ્રભુની સ્તુતિ કરીએ છીએ, એમની આરાધના કરીએ છીએ, એમની પૂજા કરીએ છીએ. અને જે પ્રભુ યેસુએ જે સંદેશ આપ્યો છે, પ્રેમનો સંદેશ, શાંતિનો સંદેશ અને ન્યાય અને સમાનતાનો સંદેશ જે પ્રભુ યેસુએ આપ્યો છે, એ જ સંદેશ આપણે લઈને અ, અમે દુનિયામાં લોકો આગળ જઈએ છીએ. જે પ્રભુએ આપણને શીખવાડ્યું છે એનું પાલન કરવા માટે અને એને અમલમાં મૂકવા માટે અમે દરરોજ કોશિશ કરીએ છીએ અને પ્રાર્થના પણ કરીએ છીએ. આ બધા જે ગુણો છે, એ મૂલ્યો છે પ્રભુ ઈસુના, એ બધા મૂલ્યો દુનિયામાં ફેલાય અને બધા એનું પાલન કરે, બસ એ જ અમારી શુભેચ્છા છે. આ આ ઇમેક્યુલેશન ઇમેક્યુલેટ કન્સેપ્શન ચર્ચ છે રાજકોટમાં અને આ ચર્ચનો હું એક ફાધર છું, ફાધર પ્રદીપ. છેલ્લા ઘણા વર્ષોથી આ દેવળ ચાલી રહ્યું છે. એટીન ફોર્ટી નાઇનમાં આનું ઉદ્ઘાટન થયું હતું, આનું નિર્માણ થયું હતું અને ઘણા વર્ષોથી આ ધર્મ અહીંયા ચાલી રહ્યું છે અને પ્રભુ ઈસુનું અ, જે જીવન છે એને આપણે નમૂના તરીકે લઈને આપણે જીવન જીવી રહ્યા છે. અને આજે સર્વ લોકોને અ, હું ક્રિસમસની શુભેચ્છા પાઠવું છું અને પ્રભુ ઈશ્વરની કૃપા સૌની ઉપર રહે એ જ મારી પ્રાર્થનાની શુભેચ્છા.
કેટલા દિવસ આપણે આ ઉત્સવ ઉજવશું, કઈ રીતના?
આ ચોવીસમી તારીખે અમે શ- શરૂ કરીએ છીએ અને પચીસમી તારીખની અ, સાંજ સુધી આપણે એ એની ઉજવણી રાખીએ છીએ અને અલગ અલગ પ્રદેશોમાં અ, એની ઉજવણી થોડા લાંબા સમય સુધી ચાલે છે, પણ આ ચર્ચમાં આજે શરૂ થાય છે મધરાતે અને પચીસમી તારીખ સાંજ સુધી આની ઉજવણી ચાલે છે.